નમસ્કાર વડોદરા. સંસ્કારી નગરી વડોદરાના સંસ્કાર કેમ ભૂલાય? અને જ્યારે ગઈકાલે એક વિવાદિત પોસ્ટ હતી યુનાઇટેડ વેની, અને ચાર દિવસ પહેલા જે મેં પોસ્ટ મૂકી હતી એની અંદર હું મારા ધર્મપત્નીને કાનમાં કંઈક કહેતો હોય એ રીતનો ફોટો અમે પોતે જ સોશિયલ મીડિયા પર મૂકેલો છે, જેની અંદર કઈ જ વસ્તુ ખોટી નથી. પરંતુ ઘણા બધા લોકો એની અંદર ખોટી કોમેન્ટ કરી રહ્યા છે. એવા લોકોને અમે બંને ધર્મપત્ની, જો આપની આસ્થાને લાગણી દુભાઈ હોય તો અમે બંને જણ માફી માંગીએ છીએ. વાત રહી મારી પર જે આરોપ લાગેલો છે પોસ્કોનો, એની પર એને આ ફોટાને જોડી રહ્યા છે. નામદાર કોર્ટ જો મને ટૂંક સમયની અંદર જ જામીન આપતી હોય તો શું જે આ લોકો અત્યારે બદનામ કરી રહ્યા છે એ લોકો કોર્ટથી પણ ઉપર છે? કેવી રીતે એ લોકો અમને આ બદનામ કરવાનું ષડયંત્ર? અમારી મેરેજ લાઈફ ખૂબ સરસ ચાલી રહી છે, જેને લઈને ઘણા બધા લોકો આ પોસ્ટને ઘણા અલગ એંગલ બતાવી, એનું અલગ રૂપ આપી એ લોકો જે છે આ પોસ્ટને ખોટી રીતે દર્શાવી રહ્યા છે. અને જે પણ મારા પર આરોપ છે, આરોપ કોઈ પણ વ્યક્તિ ગમે તેની પર આરોપ મૂકી શકે છે. સંવિધાનની અંદર આરોપ તમે મૂકે, પણ જે એને સાબિત કરવાનું છે કોર્ટ કરે. અને આવા સંજોગોની અંદર તમે આ જે મારો જે ફોટો છે એને ગલત એંગલે બતાવી અને મને અને મારા ધર્મપત્નીને બંનેને બદનામ કરવાનું જે આ ષડયંત્ર કરી રહ્યા છે, જેના માટે હું મારા વડોદરાવાસીઓને, જ્યારે પણ કોરોનાની કપરી પરિસ્થિતિ હતી, પૂરની કપરી પરિસ્થિતિ હતી કે કોઈ પણ સામાજિક, તમે જો ગણપતિ હોય, નવરાત્રી હોય, અમે ખૂબ આસ્થાપૂર્વક બંને ધર્મપત્ની અમે બંને જણા ખૂબ સરસ સેવાઓ આપી રહ્યા છે. નાના નાના પંડાલોનું પણ ધ્યાન આપી રહ્યા છે કે ભાઈ એમને શું જરૂરિયાત છે. એટલે આવા ટાઈમે અમારા જે ખોટી રીતે અમને બદનામ કરવાનું કાવતરું જે કરી રહ્યા છે એના માટે અમે બંને ધર્મપત્ની જે છે અત્યારે આપ મીડિયાના માધ્યમથી અમે અમારો જે ખુલાસો અને અમારી વાત મૂકી રહ્યા છીએ. મારા ધર્મપત્ની પણ તમને આ બાબતે વાત કરશે. જી.
સૌ પ્રથમ તો મારું નામ શ્વેતા વિલ્સન સોલંકી છે અને માતાજીના જે આરાધનાનું પર્વ ચાલી રહ્યું છે એમાં એક અમારી રીલ વાયરલ થઈ છે, જેમાં મારા હસબન્ડ મારા કાનમાં વાતચીત કરી રહ્યા છે. એમાં અમે કોઈ અશ્લીલ હરકતો કરેલ નથી અને જે નામચીન વાળા માણસ છે, એટલે અમારું જે મેરેજ લાઈફ છે ડિસ્ટર્બ કરવાનું એક આ કાવતરું છે. અને વડોદરાવાસીઓને, એક સંસ્કારી નગરી છે વડોદરા, એટલે અમને પણ અમારા સંસ્કાર ખબર છે. અગાઉ અમારો વિડીયો એક અમે પોસ્ટ કરેલો છે, એમાં તમે જોઈ શકો છો કે મારા હસબન્ડ મારી આરતી ઉતારે છે, આશીર્વાદ લે છે. એ મા નવ દુર્ગાનું મને એક રૂપ ગણે છે, એટલે આ અમારા સંસ્કાર છે. એટલે વડોદરાવાસીઓને ધાર્મિક લાગણીને ઠેસ પહોંચી હોય તો અમે માફી માંગીએ છીએ.